નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વિરમગામ તાલુકાના વડગાસ ગોરૈયા ગામની સીમમાંથી ખાણ ખનીજ વિભાગ ટીમ દ્વારા અનધિકૃત રીતે રોયલ્ટી ભર્યા વગર ગેરકાયદેસર માટીનું ખનન અને વહન કરતા 5 ડમ્પરોને એક હિટાચી મશીન, 2.50 કરોડનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિરમગામ નગરપાલિકા વિસ્તાર તેમજ તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ભૂમાફિયાઓ, મહેસૂલ તંત્ર, તલાટી, સરપંચ અને રાજકીય લોકોની મિલીભગતથી રોયલ્ટી ભર્યા વગર ગૌચર જમીન, સરકારી જમીન, ખરાબા અને ગામ તળાવમાંથી માટીનું ખોદકામ કરી ગેરકાયદેસર માટીનો વ્યાપાર પૂરજોશમાં ચાલી રહ્યો હતો તેવા સ્થાનિક ગ્રામજનોમાંથી આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગ ટીમ દ્વારા ખનન અને વહન કરતા 5 માટી ભરેલા ડમ્પરો, એક હિટાચી મશીન સાથે 2 કરોડ 50 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હોવાના સૂત્રો તરફથી માહિતી મળેલ છે. ઝડપાયેલા ડમ્પરો હાલ વિરમગામ ગ્રામ્ય પોલીસ મથકમાં મૂકવામાં આવ્યા છે. આ બાબતે ખાણ ખનીજ વિભાગના અધિકારી તેમજ વડગાસ તલાટીનો ટેલિફોનિક સંપર્ક સાધવા પ્રયત્ન કરતા બંને અધિકારીઓએ ફોન ઉપાડવાની તસદી લીધી ન હતી. રિપોર્ટર જશવંત ઠાકોર, વિરમગામ.